સુરતના ડિંડોલી સર્વેલન્સ પોલીસે બે વાહન ચોરોની ઝડપી પાડ્યા ચોરોને ચોરીની બાર બાઇકો સાથે બે સમૂહની ઝડપી પાડ્યા સુરત શહેરના કુલ અલગ અલગ અગિયાર ગુનાઓના ભેદ ઉકેલાયા સુરત શહેરના ડિંડોલી વરાછા પાંડેસરા અને ઉધનાના બાઇક ચોરીના ભેદ ઉકેલાયા રાત્રિના સમયે વિસ્તારમાંથી ફરી સોસાયટી બહાર ગયેલી બાઇકોની ચોરી કરતા હતા સુરતની ડિંડોલી સર્વેલન્સ પોલીસે રીઢા વાહન ચોરો પંકજ વિશ્વકર્મા અને મહેશ શર્માની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝના શેખની સાથે બિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ અને એની અન્ય સ્ટાફ દ્વારા એ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં હકીકત એ મુજબ છે કે બે આરોપીઓ એકનું નામ પંકજ વિરેન્દ્ર વિશ્વકર્મા અને એકનું નામ પંકજ કુમાર મહેશ મિસ્ત્રી આ બંને આરોપીઓ કૌટુંબિક શાળા બંને વિધાય છે બંને જણા પોતાના મોજશોખ માટે અને ફરવા માટે વ્હીકલ ચોરી કરતા હતા જે વ્હીકલ તેઓ કોઈ પણ જગ્યાએથી જે પાર્કિંગ હોય ત્યાંથી પોતાની એક પાસે માસ્ટર કી હતી માસ્ટર કી દ્વારા આ વ્હીકલ ના લોક ખોલી અને ત્યાંથી લઈ જતા હતા અને જ્યાં સુધી એનું પેટ્રોલ પૂરું ન થાય અથવા અન્ય કોઈ એને તકલીફ ન પડે ત્યાં સુધી ચલાવે રાખતા હતા અને ગમે ત્યાં મૂકી દેતા હતા આ પ્રકારની એમોત તેઓ ધરાવતા હતા પોલીસે તેઓની બંનેની ધરપકડ કરી છે અને બંને પાસેથી કુલ બાર વ્હીકલ જપ્ત કરવામાં આવ્યા છે અને હજી પણ અન્ય મળી શકવાની સંભાવના હોવાથી પોલીસ ફર્ધર કસ્ટડી માટે એપ્લાય કરશે આ બંને આરોપીઓ દ્વારા જેટલી મુદ્દામાં રિકવરી થઈ જ અત્યાર સુધી એમાં કુલ અગિયાર ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે જેમાં ડિંડોલીના છ ઉધના બે એક પાંડેસરા એક વરાછા અને એક લિંબાયતનો ગુનો છે આ ઉપરાંત અમે અન્ય પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે તેમને ત્યાં પણ આવી કોઈ બનાવ બન્યો હોય તો પોલીસ પોલીસને સંપર્ક કરે જેથી અન્ય કોઈ ગુના આ બંને આરોપીઓની જે અત્યાર સુધીની અમને માહિતી છે એની પ્રાથમિક પૂછપરછમાં તેઓ જણાવે કે બંને જણા મોજ શોખ માટે આ વેહિકલ ચોરતા હતા અને જ્યારે એનું પેટ્રોલ પૂરું થઈ જતું હતું ત્યારે તેઓ તે વ્હીકલ મૂકી દેતા હતા ગમે તે જગ્યાએ બંને જણા મિસ્ત્રી કામ કરી કરે છે અને રાતના સમયે આવી રીતના વ્હીકલ ચોરવા માટે નીકળતા હતા અત્યારે જે પ્રાથમિક માહિતી છે એ મુજબ બાર બાઇક રિકવર કરવામાં આવ્યા છે પરંતુ અન્ય કોઈ જગ્યાએ ચોરી કરી અને વેચી દીધા એની પૂછપરછ હજી બાકી છે આ તમામ ઇન્વેસ્ટિગેશન માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે એપ્લાય કરશું પોલીસને બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ ચોરાયેલ ચોરી કરાયેલ વ્હીકલ દ્વારા સંતોષનગર જે નવા ગામમાં સંતોષનગર ચાર રસ્તા જે નવા ગામ પાસે આવેલું છે ત્યાંથી પસાર થનાર છે આ બાતમી હકીકતને આધારે પોલીસે ત્યાં વોચ ગોઠવી હતી અને બે બે વ્યક્તિઓ જે બાતમી મુજબ રોકીને પૂછપરછ કરી હતી જેમાં તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી ત્યારબાદ એની યુક્તિ પ્રયુક્તિથી પ્રોપર પૂછપરછ કરતા તેઓએ આ અન્ય ગુનાઓ આચરેલા હોવાનું કબૂલ કર્યું